નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક ગુજરાતી વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ ચારની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારી તમામ એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં મુકાઈ જશે, તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય ગુજરાતી તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રકરણ નંબર ત્રણ ને ચાર, કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દમાંથી યોગ્ય સ્વર ચિહ્ન મૂકી અર્થપૂર્ણ શબ્દ બનાવીને લખો. તો અહીંયા પેલું જે આપેલું છે મ ઘ ધ ન સ, તો એનું બનશે મેઘધનુષ. બીજું છે રક્ષબંધન, તો એનું આવશે રક્ષાબંધન. ત્રીજું છે પર પયવરણ, તો પર્યાવરણ. ચોથું છે કલર, તો એનું થશે કુલર. રખડ તો રાખડી, ઢગલ તો ઢીંગલી. ત્યાર પછી છે ગથયલ, તો એનું બનશે ગૂંથાયેલ. ભજવલ તો ભજવેલ. ખસખસલ તો ખુશખુશાલ. ત્યાર પછી ચખવટ તો ચોખવટ, ભક તો ભૂક્કો, અનદર તો અનાદર, જનન તો જનૂન, બહનપણ તો બહેનપણી અને ચત્તરકર તો ચિત્રકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, ગમે તે પાંચ. પહેલો સવાલ, તમારા મિત્રનું ઘર કેવું છે? તો મારા મિત્રનું ઘર બંગલા ટાઈપનું છે, તેમાં દરેક સુવિધાઓ ઉપલબ્ધ છે. તમે કુલ્ફી ખાધી છે ક્યારે? તો હા, મેં કુલ્ફી ખાધી છે. જ્યારે ગરમી વધારે હતી ત્યારે ઉનાળામાં કુલ્ફી ખાધી હતી. તમે તમારા ઘરમાં કેવી રીતે મદદરૂપ થાઓ છો? તો હું મારા ઘરના નાના મોટા કામ જેવા કે બગીચો સંભાળવો, વસ્તુઓ લઈ આવવી વગેરે કામમાં મદદરૂપ થાઉં છું. છીપલામાંથી હાર, બુટ્ટી અને બીજું શું બને? છીપલામાંથી હાર, બુટ્ટી, આભૂષણો, કલાકૃતિઓ અને ઘર સુશોભનની વસ્તુઓ બને છે. નકામી લાગતી વસ્તુઓમાંથી શું શું બને? તો નકામી લાગતી વસ્તુઓમાંથી ફૂલદાની, વોલપીસ, પેન બોક્સ, પક્ષીનો માળો, કચરાપેટી, ઘર વગેરે જેવી અનેક વસ્તુઓ બનાવી શકાય. તમારી શાળા ક્યારે ક્યારે શણગારવામાં આવે છે? તો અમારી શાળા વિશેષ પ્રસંગો જેમ કે વાર્ષિક મહોત્સવ, પ્રવેશોત્સવ, પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી વગેરે જેવા પ્રસંગોએ શણગારવામાં આવે છે. તમને સૌથી વધુ બનાવવી ગમે તેવી વસ્તુનું નામ લખો. તો મને કુલ્ફીની સળીમાંથી પેન સ્ટેન્ડ બનાવવું ગમે. સિંહે બકરીના બચ્ચાને કેમ છોડી દીધું? સિંહે બકરીના બચ્ચાને છોડી દીધું કારણ કે તેને દયા આવી. તેને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં, ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. નવમો સવાલ, બકરીના બચ્ચાને શું કહેવાય? તો બકરીના બચ્ચાને લવારું કહેવાય. દસમો સવાલ, તમે જોયેલા હષ્ટપુષ્ટ પ્રાણીનું નામ લખો. તો હાથી. તમે વધુ ખુશ ક્યારે થયા હતા? હું વધુ ખુશ ત્યારે થયો હતો જ્યારે મેં મારી પરીક્ષાઓમાં સારું પરિણામ મેળવી લીધું હતું અને મારા પરિવાર સાથે ઉત્સવ મનાવ્યો હતો.
લવારાને કોણે ઉછેર્યું? તો લવારાને સિંહ અને સિંહણે ઉછેર્યું. કોનું બચ્ચું શિકારી ન હતું? તો બકરીનું બચ્ચું શિકારી ન હતું. ચૌદમો સવાલ, બકરી અને સિંહના બચ્ચામાંથી કોનું બચ્ચું નાનું હતું? તો બકરી અને સિંહના બચ્ચામાંથી સિંહનું બચ્ચું નાનું હતું. તમને સિંહ સારો લાગ્યો કે ખરાબ, કેમ? તો મને સિંહ સારો લાગ્યો કારણ કે તેને દયા આવી, તેણે બકરીના બચ્ચાને મારી નાખ્યું નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સંવાદ પૂર્ણ કરો. તો અહીંયા સુરેશ અને પ્રિતેશ વચ્ચેનો સંવાદ છે. સુરેશ કહે, અમે ક્રિકેટ મેચનું આયોજન કરી રહ્યા છીએ. તો પ્રિતેશ કહે છે, વાહ, ક્રિકેટ મેચનું આયોજન કયા દિવસે કરી રહ્યા છો? તો સુરેશ કહે છે કે રજાના દિવસે. પ્રિતેશ કહે, મારી પાસે બેટ છે, હું તે લેતો આવીશ. તો સુરેશ કહે, હું સ્ટમ્પ લેતો આવીશ. સુરેશ કહે, પણ મોજા અને હેલ્મેટ કોણ લાવશે? તો પ્રિતેશ કહે, તે રમેશ લેતો આવશે. સુરેશ કહે, તો તું એને કહી દેજે. પ્રિતેશ કહે છે, હા, હું એને જાણ જણાવી દઈશ. સુરેશ કહે, તો ચાલો આપણે રવિવારે સવારે મળીશું. ત્યાર પછી છે બીજું, પત્રકાર કહે, અભિનંદન ઋત્વા. ઋત્વા કહે, તમારો ખૂબ ખૂબ આભાર. પત્રકાર કહે, રેસ જીત્યા પછી તમને કેવું લાગે છે? ઋત્વા કહે, એકદમ સરસ. પત્રકાર કહે, ઋત્વા, તમારી ઉંમર શું છે? તો ઋત્વા કહે, હું બાર વર્ષની છું. ખરેખર હું બીજા બધા સ્પર્ધકો કરતાં ખૂબ નાની છું. પત્રકાર કહે, રેસ જીતવામાં તમને કોની કોની મદદ મળી? તો મને મારા કોચ અને માતા પિતા દ્વારા ઘણી મદદ મળી, તેઓએ મને ખૂબ પ્રોત્સાહન આપ્યું. પત્રકાર કહે, અને મને તમારા પ્રેક્ટિસના સમય વિશે કહો. તો ઋત્વા કહે, હું દરરોજ બે કલાક પ્રેક્ટિસ કરતી હતી. પત્રકાર કહે, કોઈ સ્વપ્ન? તો ઋત્વા કહે, હા, હું ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીતવા ઈચ્છું છું. ત્યાર પછી છે વિભાગ ત્રણ. ઈશા સ્ટેશનરીની દુકાને પહોંચે છે અને દુકાનદારને કહે છે, શું કહે છે? તો કે આવો આવો, તમારે શું જોઈએ છે? તો ઈશા કહે છે કે પેન્સિલ, રબર અને માપપટ્ટી. દુકાનદાર કહે છે કે આ વસ્તુઓ તમારે કેટલા કેટલી કેટલી જોઈએ છે? તો ઈશા કહે, મને બે પેન્સિલ, એક રબર અને એક માપપટ્ટી જોઈએ. દુકાનદાર કહે, લો, આ રહી તમારી વસ્તુઓ. ઈશા કહે, કેટલા રૂપિયા થાય? દુકાનદાર કહે, એંસી રૂપિયા, આ રહ્યું તારું બિલ. ઈશા કહે, લો, આ રહ્યા તમારા પૈસા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ફકરો સુધારીને ફરીવાર લખવાનો છે. શ અને શ જે છે એના સ્થાને સ વપરાયો છે તે શોધીને આપણે લખવાનું છે. તો વિભાગ એક આપણને આપ્યો છે, એમાં જો અહીંયા સરસ્વતી છે તો અહીંયા સરસ્વતી પ્રાથમિક, પછી શાળા છે તો શાળા, અહીંયા શુક્રવાર છે તો અહીંયા શુક્રવાર આવશે. ત્યાર પછી આઈસક્રીમ, એમાં આઈસ્ક્રીમ, પછી તમે અહીંયા જોશો તો શાકભાજી છે ત્યાં શાકભાજી, શરબતની જગ્યાએ શરબત, પુસ્તકોની જગ્યાએ પુસ્તકો આવશે. ત્યાર પછી સ્ટોલ, સ્ટોલ છે તો એની જગ્યાએ સ્ટોલ આવશે. ત્યાર પછી અહીંયા તમે જોશો આગળ તો સાફ સફાઈની જગ્યાએ સાફ સફાઈ આવશે, સ્ટોલની જગ્યાએ સ્ટોલ આવશે, સાવરણીની જગ્યાએ સાવરણી, સુપડીની જગ્યાએ સુપડી. તો આ રીતે આપણે એટલા ફેરફાર કરી શકીએ. ત્યાર પછી છે વિભાગ બી, એમાં સોમવારની જગ્યાએ સોમવાર, સમાચારની જગ્યાએ સમાચાર, ત્યાર પછી પ્રશાંતની જગ્યાએ પ્રશાંત, સર્જાયુની જગ્યાએ આવશે અહીંયા સર્જાયુ, સર્વશક્તિમાનની જગ્યાએ આવશે સર્વશક્તિમાન, સબમરીનની જગ્યાએ આવશે સબમરીન. ત્યાર પછી છે અહીંયા જળ સમાધિની જગ્યાએ આવશે જળ સમાધિ. પછી છે સરકારની જગ્યાએ સરકાર. પછી છે રહેવાસ, તો એની જગ્યાએ આવશે રહેવાસી. ખસેડીની જગ્યાએ આવશે ખસેડી. ત્યાર પછી છે પોશાક, પોષકની જગ્યાએ આવશે પોષક વગેરે જેવા આપણે એને સહાનુભૂતિ છે એની જગ્યાએ આવશે સહાનુભૂતિ. ત્યાર પછી છે ત્રીજું, તો અહીંયા જુઓ સવારમાં તો કે સવારમાં, શીતળની જગ્યાએ શીતળ. ત્યાર પછી છે સુગંધીની જગ્યાએ સુગંધી. ત્યાર પછી છે સૂરજમુખી, તો એની જગ્યાએ આવશે સૂરજમુખી. બારમાસીની જગ્યાએ આવશે બારમાસી. ખુશખુશાલની જગ્યાએ આવશે ખુશખુશાલ. ત્યાર પછી શરમાળની જગ્યાએ શરમાળ, જાસૂદની જગ્યાએ જાસૂદ અને છેલ્લે જે છે તે સુરીલી, એની જગ્યાએ આવશે સુરીલી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, તમે એક તમે ગમે તે એક વિશે પાંચ વાક્યનું વર્ણન કરો. એમાં પેલું છે ઢીંગલી બનાવવાની રીત. તો સર્વપ્રથમ પાંચ દિવાસળી લો. એક દિવાસળીને ઊભી રાખી તેનું મોં બને તે રીતે કાળો ભાગ છોડી અને દોરો લપેટવાની શરૂઆત કરો. બીજી બે દિવાસળીનો કાળો ભાગ કાઢી દરેકના બે ટુકડા જોડાઈ રહે તે રીતે ગળાફી બંને બાજુ ત્રિકોણ બને તેમ જોડી ફરીથી દોરો લપેટવાનું શરૂ કરો. ખભો અને હાથ બંને તે રીતે બંને તરફ ઉપર નીચે વીંટતા હોય તેમ લચ્છીની જેમ દોરો લપેટો. ત્યારબાદ બંને હાથ બહારની તરફ રહે તેમ અંદર દોરો વીંટો અને ઊભા આ સળીનો થોડો ભાગ બાકી રહે ત્યાં બીજી બે સળીનું મોં કાઢી ગોઠવી પગ બનાવો. તેની ફરતે દોરો વીંટાળવાનું ચાલુ રાખો અને કમર બને તેમ ગોળ દોરો વીંટાળ્યા બાદ બંને પગની ફરતે ફરીથી લચ્છી વીંટાળતા હોય તેમ દોરો લપેટો. દોરાના છોડને છેડાને વળ ચઢાવી પગ બનાવેલ સળીને પગનો પંજો બને તેમ વાળી દો. ત્યાર પછી બીજું છે મનગમતી વ્યક્તિ. તો મારા પપ્પા મારા મનગમતા વ્યક્તિ છે. તેઓ અદ્ભુત અને સૌમ્ય છે. તેઓ મને હંમેશા મદદ કરે છે અને સારું માર્ગદર્શન આપે છે. પપ્પા મારા દરેક પ્રશ્નનો જવાબ ધીરજપૂર્વક આપે છે. તેઓ મને મોટા સપના જોવા માટે પ્રેરણા આપે છે. પપ્પા સાથેનો સમય મારા માટે ખાસ છે. તેઓ જરૂર પડવા પર મને ઉત્સાહ આપે છે. પપ્પા હંમેશા ખુશ રહેવાનો પ્રયાસ કરે છે. તેમની સંમતિ અને પ્રેમ મારા જીવનને આરામ આપે છે. તેમને જોઈને હું હંમેશા ખુશ અને સુરક્ષિત અનુભવું છું. ત્યાર પછી છે મેદાનમાં કે ટીવીમાં જોયેલી યાદગાર મેચ. તો મેં મેદાનમાં જોયેલી સૌથી યાદગાર મેચ આઈપીએલની હતી. તેમાં મારી પ્રિય ટીમને જીતવા માટેનો પરિશ્રમ અને ખેલાડીઓના ઉત્સાહે મને ખૂબ ગમ્યો. ખાસ કરીને છેલ્લી ઓવરમાં થયેલી જબરજસ્ત બેટિંગ અને બોલિંગ જોઈને દિલ ખુશ થઈ ગયું. રમતના દરેક પળમાં એક નવો તણાવ અને ઉત્સુકતા હતી. તે દિવસે આજે પણ મારી યાદોમાં છે. ત્યાર પછી છે મનગમતું સ્થળ. સ્ટેચ્યુ ઓફ યુનિટી મારું મનગમતું સ્થળ છે. આ ભવ્ય મૂર્તિ ભારતના સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે. તે ગુજરાતની નર્મદા જિલ્લાની સુમાર્ગી ગામમાં આવેલી છે. આ મૂર્તિ વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ છે. તેની ઊંચાઈ એકસો ને બ્યાસી મીટર છે. મૂર્તિ ચારે તરફથી એક સુંદર દ્રશ્ય પ્રદાન કરે છે.
સ્ટેચ્યુ પાસે એક મ્યુઝિયમ અને વિઝિટર્સ માટે એક સપોર્ટ સેન્ટર પણ છે. અહીંયા હરિયાળી લોન અને કુદરતી સૌંદર્યની અનુભૂતિ આપે છે. દર વર્ષે ઘણા પર્યટક આ સ્થળ ઉપર આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ભારતીય ઇતિહાસ અને સંસ્કૃતિનું મહત્વપૂર્ણ પ્રતીક છે. મેં જોયેલો જાદુનો ખેલ. મેં મેળામાં જોયેલા જાદુના ખેલમાં જાદુગરે પોટલામાં જુદા જુદા રંગીન કપડાં મૂકી પછી એ કપડાને એક જાદુઈ ક્રિયાથી ગાયબ કરી દીધા. લોકોએ એ કપડાં પાછા જોવા માટે ખૂબ જ ઉત્સાહ થયો. પછી જાદુગરે પોટલાની અંદર એક સુંદર કિંમતી પથ્થર કાઢ્યો. બાળકોએ જુદી જુદી ચમત્કારિક પ્રવૃત્તિઓ જોઈ અને મંત્રમુગ્ધ થઈ ગયા. પોટલામાંથી અચાનક એક નાનું પંખી બહાર આવ્યું, જેને જોઈને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ ચારની આ જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આવનારી જે એકમ કસોટીઓ છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકે.